શું તમે પણ વિદેશમાં નોકરી કરવાનું વિચારી રહ્યા છો? તો Wankanerમાં યોજાવા જઈ રહ્યું છે વિદેશ જવા માટેનું વોક ઇન ઇન્ટરવ્યુ. કિન્સાસા કોંગોમાં શોપ મેનેજરના વોક ઇન ઇન્ટરવ્યુ યોજાશે આગામી સત્યાવીસ ઓગસ્ટ બુધવારના રોજ. આ ઇન્ટરવ્યુ યોજાશે Wankanerના ચંદ્રપુર રોડ પર આવેલા હોન્ડા શોરૂમની સામે આવેલી મિશ્રી હોટલમાં. અને હા, જો આ ઇન્ટરવ્યુમાં તમે પાસ થયા તો મળશે પચાસ હજાર પગાર. સાથે જ જો તમને કિન્સાસા કોંગોનો અનુભવ હશે તો મળશે અનુભવ મુજબ સેલેરી. આ સાથે આપને મળશે ટિકિટ, વિઝા, રહેવા જમવાની અને મેડિકલની સુવિધા કંપની તરફથી જ. આ ઇન્ટરવ્યુ કંપનીના એચઆર દ્વારા જ રાખવામાં આવ્યા છે, તેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ પણ ચૂકવવો પડશે નહીં. હવે જો ક્વોલિફિકેશનની વાત કરવામાં આવે તો આ interview inventory management skill, basic mathematical calculation અને સામાન્ય અંગ્રેજી વાંચતા આવડવું જરૂરી છે. તો જો તમે આ ઇન્ટરવ્યુમાં ભાગ લેવા માંગતા હોય તો પહોંચી જાઓ સત્યાવીસ ઓગસ્ટના રોજ હોટલ મિશ્રી, આઠ એક નેશનલ હાઈવે, ચંદ્રપુર રોડ, હોન્ડા શોરૂમની સામે, વાંકાનેર.